ઘરમાં કાંઈ તકલીફ દેખાય તને? બીજું કાંઈ દેખાય?
હું આટો મારી બાપ.
હા, મારી આટો મારી.
અત્યારે ભોઈ જ્યોત્સનાબેનના ઘરે રમેણ રાખવામાં આવેલ છે. આ રમેણમાં ભચાઉનો ભુવો ભવન જાદવ કે જેઓ લોકોના દુઃખ દર્દ અને માર્ગદર્શન આપતો નજરે પડે છે. ભોઈ અને ભુવો બંનેની એકબીજાની સાંઠગાંઠ પણ આ વિડીયોમાં અને દુઃખ મટાડવામાં જોવા મળે છે. આ ભુવો એક મહિલાને કઈ રીતે શોષણ કરે છે તે પણ ભાનુદર્શન એપાર્ટમેન્ટના પગથિયા ઉપર ચડતા જોવા મળે છે. આ ભવન ભુવો ભચાઉમાં કસ્ટમ નાકું પાસે રહે છે અને ભોઈ જ્યોત્સનાબેન એકબીજા સગા સંબંધી પણ થાય છે. રમેણમાં આ ભુવાને આમંત્રણ આપી 40-50 લોકોની વચ્ચે આ ભુવો જોવાનું પણ કામ કરે છે. તેનો બીભત્સ વ્યવહાર છે, જેના ઉપરથી ખ્યાલ આવશે આ ભૂઈ અને ભુવો બંનેના કયા પ્રકારના સંબંધો હશે તે પણ ચર્ચાનો અને શંકાનો વિષય બની ગયો છે. આ મહિલા જે કંઈ હોય, પરંતુ મજબૂર મહિલાનો આવા તાંત્રિક ભુવા કઈ રીતે ફાયદો ઉઠાવતા હોય છે તે પણ જનસમાજ જોઈ શકે છે. vigyan jatha આ ચિત્ર અને આ દ્રશ્ય એટલા માટે મૂકે છે કે આવા ભુવા સાથે કોઈ પણ મહિલાને મોકલવી હિતાવહ નથી. ખાસ કરીને પીડિતા છે તે મજબૂર અવસ્થામાં આવી હરકતો સહન કરતી હોય છે તેવું પણ અમારા અનુભવ ઉપરથી કહી શકીએ છીએ. હંમેશા તાંત્રિક ભોઈ ભુવા માત્ર ને માત્ર લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરી ભ્રમમાં નાખી ફાયદો ઉઠાવવાનું કામ કરે છે. આ ભચાઉનો ભુવો ભવન જાદવ કે જે ભોઈ જ્યોત્સનાબેનના ઘરે આ પીડિતાને લઈ જાય છે. તેના બધા દ્રશ્યો આપ પણ જોઈ શકો છો. vigyan jatha જાગૃતિનું કામ કરે છે, લોકોને બતાવે છે કે આ પ્રકારે ધ્યાન રાખવું.
લાઈટ ચાલુ છે?
rajkot થી તમારું કામ એ છે,
હા, શું બોલો?
બતાવો પડશે.
મુનિબેનને બોલો.
એક મિનિટ ભાઈ, બંધ ઉભા રહો, એક મિનિટ જોઈ લે તો શું છે પછી તો.
હા બેન, કે
બોલો બેન, આ કોણ છે? બોલો બોલો, શું કરવું બોલો.
કોણ?
અહીંયા પગથિયા ચડવું છે.
હા,
હા,
ઓલો
એ ભાઈ, એ તો હવે એ તો અમારા સગાવાલા છે અને કેટલા વર્ષ એને તો એ તો રહે છે
કેટલા વર્ષો થઈ ગયા, સગાવાલા છે.
ક્યાં
ત્યાં
ઉભા રહો એક મિનિટ.
ક્યાં રહી છે?
આંટી, અય આંટી, ભાઈ ખસો તો.
ભચાઉ રહે છે, ભચાઉ જ રહે છે, ભચાઉ રહે છે. મારા ભાઈ સાંભળો તમે, અમારા વેવાઈ છે, હું ખોટું નહીં બોલું.
અય આંટી, અહીં આવો તો. અહીંયા શું
તમારા ઘરે મહેમાન આવતા હોય, મારા ઘરે તેથી 40 જણા બેઠા હતા અમે, મારો ભાણીઓ ને બધા, બરોબર?
હમ હમ હમ
અમે બેઠા હતા બધા અને એ સીડીમાં ચડ્યો ને મારા ઘરમાં નથી આવ્યો, મારા ઘરમાં નથી આવ્યો ને અમે જોયો જ નથી.
અચ્છા, આ બતાવો બતાવો તમારા ઘરના એને તમે અહીંયા બોલાવ્યો છો માંડવામાં?
બરોબર બરોબર. હા, બતાવો. ના ભાઈ, ના ભાઈ, કોઈને નથી બોલાવ્યો.
આ બતાવો બતાવો.
વાત કરો છો ને?
કોણ છે? શું નામ? જાઓ અંદર. તમે કોણ છો?
આ તો અમારા સગાવાલા છે, એમ જ મને મળવા આવ્યા છે, એમ જ મળવા આવ્યા છે.
સગાવાલા છે, અમારા ઘરનું કોઈ નથી.
આ બેઠા, તમ તાર પૂછી લો.
ભલે ભલે, પણ ભલે કોઈ જે સાહેબ પૂછે છે તમને.
હા હા હા, તમ તાર જવાબ આપશું, એમાં શું છે? હા હા હા,
આખા ભારતમાં કામ કરે છે, તમે શાંતિથી ન આવડો તો એ રીતે આવડે છે.
ના ના, શાંતિથી. હા હા, તમ તાર. હા,
એવું નથી કે તમારે કોઈ વચમાં બોલો તો અમે કઈ બોલીએ નહીં. તમને પેલા એટલા બેન છો એટલે તમારી સાથે આ રીતે વાત કરી, સમજી લો.
ના ના, બોલવાનું બોલવાનું. ના ના, તો તમે ભાઈ, હું તમને ભાઈ રીતે જ વાત કરું છું ને.
બસ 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 બસ. આ કોણ છે?
આ અમારી માતાજીની રમેલ હતી અહીંયા મારા ઘરે.
ક્યાં હતી? તો આ ભૂવો અહીંયા આવ્યો હતો. આ આ રહ્યો, આ એ ભાઈ, એ તમારો આ જે તમે વેવાઈ ગયો છો ને, એ ધૂણે છે.
કયો? આ ક્યાં ભૂવો છે? હા હા,
એ વ્યક્તિ જે હતો ને બચાવ, એ જે હોય તમારી ઘરે,
એ બહુ પહેલા આવ્યા હતા ભાઈ. અમારી માતાજીનું જાગરણ હતું એટલે અમે રમેલ કરી હતી.
હા, એ આવ્યો હતો ને, બસ આવ્યો તો એમ બરાબર.
હા, આવ્યો તો. હા હા, આવ્યો તો. હું ક્યાં ખોટું બોલું છું?
જો અમારે એના માટે તપાસ કરવાની છે.
હા હા, તો હું ભચાઉ તમને એડ્રેસ આપી દઉં, જાઓ તમ તારે.
અમે પોલીસ સ્ટેશન અમારે વિધિવત એન્ટ્રી કરી છે, બધા પીએસઆઈ છે, બધા મળ્યા કરે.
હા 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 હા, ભલે ભલે. હા હા, ઓળખું તમને સારી રીતે, શું કામ ના ઓળખું?
તમે એટલા માટે જે તમારે માત્ર ને માત્ર અમને તમારા બાબતમાં નથી જે છે કીધું, તમે હવે પછી એટલું જ ધ્યાન રાખો કે કોઈ પણ બહારના વ્યક્તિ આવે તમને એમ કે જોવાનું છે તમારે કોઈ ભાઈ અમારા માતાજી છે એ બહારના કોઈ જોતા નથી, અમારા પરિવાર પૂરતું છે.
હા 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 હા
કેના પૂરતું?
હા, આ બેન બેઠા પૂછી લો તમ તારે.
બહારના ભલે
અને તમ તારા મારા આજુબાજુ વાળાને પૂછો, તમને પેલા આજુબાજુ વાળાને પૂછવા આપશે.
જો મારે કોઈને પૂછવું નથી. જો આ તમારા હગા નથી, આ વિજ્ઞાન જાથાના માણસો છે.
હા એ
તમને કહી દઉં, ઉભા રહ્યો, અમને બોલો માં તમે કઈ, અમને ખબર છે કે તમને શું ખબર હોય, મારા જ માણસો છે.
હા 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 બોલો. હા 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 ભલે.
અને હું એટલે તમારા હગા બગા કઈ નથી, તમે આવ્યા તો ખોટું બોલ્યા.
કંકુથી નાવાનું કીધું તું ને, કંકુથી
હે
કેમ અહીંયા ખોટું બોલો છો?
નાવાનું કીધું તું ને કે
હા,
અહીંયા ખોટું મારા હગા છે કેમ બોલો છો?
કંકુથી ના જો તો આખી રાત એમ કીધું કે તમને છે ને તો કંકુથી નાવાનું અને પછી 3 દિવસ સુધી કે મને કે પગ દુખ્યો કે તમારું કે આ હતું
બંધ
મેં તમારે કઈ પૈસા એવું કઈ
નહીં, પૈસાની
આવું બધું.
તમને કીધું?
વાત નથી કરતા.
પૈસાની વાત નથી, પણ આવું ભરમાવો તો ખરી ને
નહીં, એ જો કંકુથી
હે
લોકોને, તો તમે ભરમાવો છો તો ખરી ને.
નાવાનું કઈ જ ન હકાય, કંકુથી નાવાનું કઈ ન હકાય કોઈને.
હા હા હા, તો એમાં મારું શું, એમને તકલીફ હતી, એમને કીધું તો મેં કીધું છે ભાઈ.
તમે અમે આટલા વર્ષથી નહીં, બસ તમે કોઈ દૂર કરવા માટે નથી, એના માટે બીજા માણસો છે.
હા હા બરોબર.
તમને લાયસન્સ નથી કોઈનો, દૂર કરવાનું કોઈ લાયસન્સ નથી.
હા હા બરોબર. હા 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 બોલો.
સાહેબ આમને એને ઘરનાને બીજા કોઈને આવવું હોય તો આવે, ત્યાં આપણું એનું નિવેદન, એના જે આ સગા છે એનું નિવેદન, આ બધું લખીને તમને એક સલાહ આપી દઉં.
હમ હમ
અમે આખા ભારતમાં કામ કરીએ છીએ. આવા કોઈ પણ ભ્રમ ફેલાવે એ બંધ કરવાનું કામ વિજ્ઞાન જાથાનું આખા ભારતમાં છે.
હમ હમ
અમે
ટૂંકમાં સાહેબ તમને એમ કહે છે કે તમારે અહીંયા કોઈને સલાહ દેવાની જરૂર નથી, કંકુથી નાવાનું આ તે
હા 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 બરોબર, સમજાય.
બસ
ભેગા કરવાની જરૂર નહીં તમારે.
હા સમજાય ગયું, સમજાય ગયું બેન.
બસ બરાબર.
તમે આજ બેન તમને તકલીફ હોય તો તમે કીધું તો મેં એટલું કીધું, મેં બીજું કાંઈ કીધું નથી.
તમે કોઈ એવા નથી કે તમે કોઈ દૂર કરવા માટે, તમને કોઈ નિયમ નથી.
હે ને, હું કાંઈ એવી ભૂવી નથી ને હું કોઈ રૂપિયા હું માલિશ કરું છું બેન, હું મહેનત કરીને જ ખાઉં છું.
નહીં નહીં, ભાઈ ખબર છે, માલિશ કરો છો, અમને ખબર છે.
હા, હું મહેનત કરીને જ ખાઉં છું.
એમાં તમે મહેનત કરીને જ ખાઓ.
જો એવું સાહેબ કર્યું હોત ને તો આ મહેનત ના કરવી પડત ને.
ભાઈ જો બેન, તમે બધા અમે પકડીએ છીએ ને ભૂઈને ભુવાને,
હે ને? હા હા,
તમે મને સુરમાનું ન કીધું કે ચૂરમું તમારે ચડાવવાનું માતાજીના પ્રસાદમાં?
તમને
તમે શું કીધું બેન, તમારી માતાજીને શું ચડે?
જો
તમે શું કીધું કે મારા દીકરાને નોકરી લાગી ગઈ. તમને વિશ્વાસ હતો તો તમારી નોકરી થઈ ગઈ ને?
નહીં, કાંઈ નથી થઈ, કાંઈ અમારા માણસો છે, શું નોકરી થઈ?
કાંઈ નથી થયું અમારે, હું ન્યા કાંઈ થયું ન હોય.
હવે અમને શું ખબર કે અમારા માણસો છે.
નોકરી કાંઈ નથી થઈ, અમારા માણસો છે, શું
અમને ન ખબર હોય,
પણ મારી બેન,
નોકરી થઈ?
પરીક્ષા છે ને તમારી કે તમે અહીંયા કરો છો
મારી વાત સાંભળો, હું તો સાચી છું ને,
કાંઈ નહીં,
હા એમ.
હું તો સાચી છું ને, એટલે મેં તો એમને સાચી સલાહ આપી છે.
નહીં, તમે કોઈ કરતા કોઈ
હવે
તમે સાચા
પંચાયત
એમને
હોય તો
કરવામાં
મારાથી કુડ કરીશ તો એ જાણે, ભગવાન
તમે
નહીં, એ કાંઈ ભગવાન
જાણે.
સાચા હોય તો કેમ ખબર નથી પડતી કે આ vigyan jatha આવ્યું?
ભગવાન કાંઈ નથી, અમે જાતા કરી જાણે, સમજી લેજો,
હા હા,
સાચા હોય તો.
ભગવાન શું જાણે. તો તમે કાંઈ જો પૈસાની વાત નથી, ભ્રમ ફેલાવો ને.
ભગવાન જાણે. મેં એના કને પાંચ પછી નથી લીધા સાહેબ, પાંચ પછી નથી લીધા.
જો માનસિક ઈજા થઈ ને, ખાલી પથ્થર ફેંકતો હતો બે દી સુરેન્દ્રનગરમાં, અને એને માનસિક ઈજા થઈ.
હા હા હા,
આ વ્યક્તિએ કીધું કે એના કહેવાથી મને માનસિક ઈજા થઈ, ગુનો બને. તમને હજી ખબર નથી.
અમે કોઈને કઈ કીધું જ નથી અને અમે બંધ જ કરી દીધું છે.
બંધ કરી દો, એ તમારા હિતમાં છે.
બંધ જ કરી દીધું. મારા ઘરે કોઈ નહીં આવે, તમારી માતાજી પગે લાગો.
બસ એમ બસ, બહારના
છે બેન, જનજાગૃતિ
હા, તો બંધ જ કર્યું છે, મેં બંધ જ કર્યું છે,
માટે બંધ કરી દો, બહારના
એના માટે
બંધ જ કર્યું છે.
માટે બંધ કરી દો,
હા, બંધ જ કર્યું છે.
એમના માણસો બધા છે અહીંયા જોવાનું
બહારના માટે બંધ કરી દો. તમે બહારના
હા
vigyan jatha.
માટે કાંઈ કરવું જતા અમે આ કામ કરી આખા ભારતમાં તો કામ જ ન કરીએ કે કોઈ નહીં, તમારે બેન જો તમને હજી કઈ કીધું નથી, તમારા હોય તો પોલીસ સ્ટેશન આવી શકો છો,
હા, આજે આમના ઘરે કેટલા વર્ષ થયા મુનિબેન મને? કેટલા વર્ષ થયા?
હું તો અહીંયા હમણાં ઉપર આવી, શું છે?
સમજી લેજો. મેં કોઈનો અભિપ્રાય નથી, હું આ બેન માટે આવ્યો છું, બરાબર? આ બેન માટે આવ્યો છો. અમારે જે કામ હશે તમને પૂછી લેશું. આ જે માણસ છે તમારી ઘરે આવે છે, તમારો વ્યવહાર છે કે જે કોઈ હોય.
એને આજ કેટલા વર્ષ થઈ ગયા સાહેબ, એને જે કર્યું ને ગલત કામ તે દી અમારે ને એના સંબંધ જ નથી, અમારે એ સંબંધ જ નથી.
નહીં, એ ભલે છે, એ સારું થયું, એ બંધ કરી. અમે એને ગોતીએ છીએ એટલા માટે, એને બીજું ગલત કામ કર્યું છે એટલા માટે ગોતીએ છીએ.
હા, તો તમ તાર ગોતો ભચાઉ, હું તમને એડ્રેસ આપું.
એ તો તમે આપશો જ ને, તમે આપશો જ એટલે તો આવ્યા છીએ.
હા, હું એડ્રેસ આપું ભચાઉ, હું તમને એડ્રેસ આપું.
હાલો નીચે, હાલો એને લઈ લ્યો. આરે હાલો, આરે પછી એ રાખો હમણાં ત્યાં પછી અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, બધું ત્યાં પોલીસ સ્ટેશન બધું કરશો એમ થોડો હાલે.
હા,
તમે પેલે કંકુથી સ્નાન કરો કે આ કરો તે કરી, તમારે ઘરે હાલે.
હવે એમને પૂછ્યું એટલે હવે અમે પૂછશું, હવે કહેશું નહીં સાહેબ.
બહાર તમારે કઈ કોઈને કહેવાની નથી જરૂર, કોઈને નથી તમારે કેવું કંકુથી સ્નાન કરો કે આ કરો તે કરો,
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. વાહ રે વાહ,
હવે તમારે અહીં કોઈને બ્લોકમાં બોલાવવા નથી,
અમે કોઈને બોલાવતા જ
તમારે નહીં.
કોઈની સલાહ
કોઈ આવે ક્યારે તમે જોતા હો તો
નથી બેન, અમે
હમણાં અમને જ કીધું કે કાલ બપોરે આવો તમે, અત્યારે
આવે.
હા, બપોરે આવો, છોકરા નથી થતા એના માટે કીધું ને તમે.
નહીં.
તો તમે પૂછ્યો એનો જવાબ આપ્યો ને,
હા, અને એ કે ઓલા બીજા બે
તમારે કાંઈ કરવાની જરૂર નથી,
મેં તમને પૂછ્યો એનો
બેન બેઠા છે ને એટલે
તમારે કાંઈ કરવાની જરૂર નથી.
જવાબ આપ્યો ને. વાહ રે વાહ, બીજું
તમારે ના,
તો તમારે થોડું દવાખાનું લઈને બેઠા છો, બોલાવી શકો તમે છોકરા નથી
ના
તમે કોઈને બોલાવો નહીં.
થતા.
દવાખાનાની વાત નથી, એક શ્રદ્ધાની વાત.
શ્રદ્ધા તો અમે ખુદ રાખી જ છે.
શ્રદ્ધા તેરી બી ગઈ, શ્રદ્ધાને કાંઈ કરવામાં.
હે તો સારું ને? હા, સારું સારું.
મમ્મી બસ.
હાલો લઈ લ્યો એને, હાલો હાલો તમે નીચે.
હા હા, તમે હાલો, હું આવું છું.
ના ના, આવવાનું
હા હા, તમે જાઓ, હું આવું છું, જાઓ.
એમ ના હોય બેન. ના,
તમને લેવા માટે પોલીસ પોતે આવીએ.
રાજપૂત જ્યોત્સનાબેન, બરોબર. હું આજે ભલે જોતી હતી, બધાના દુઃખ દૂર કરતી, પણ હવે હું નહીં કરું આજથી બસ. એને એમ કીધું કે બેન કંકુન પાણીથી નાહી લો.
આખું.
જ્યોત્સનાબેન મોહનભાઈ, બરોબર. આજે હું ભાનુદર્શનમાં રહું છું, હું જોવાનું કરતી હતી, હવે આજથી કોઈ દી નહીં કરું જોવાનું, અને કોઈ બહારની વસ્તી મારા ઘરે નહીં આવવાનું.
અને કોઈ.
Kachchh Gandhidham ભાનુદર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂત કે જેઓ ઘરની અંદર છેલ્લા 30 વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ વિધાન કરતા હતા, તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે.
તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે લોકોને ભ્રમમાં નાખી અને માનસિક અને આર્થિક શારીરિક શોષણનું કામ કરતા હતા. તેને કબૂલાત આપી દીધી છે. આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટ લીલા ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરા ધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય, આપણે જવું જોઈએ નહીં. આવા ધતિંગબાજો પાસે જવાથી માનવીને બરબાદી મળે છે, તો સાવધાન રહેવું. આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો 1269મો સફળ પર્દાફાશ થયો છે. vigyan jatha ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી, આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે.